આજનું બાઇબલ વચન રોમના ધર્મ ઘોષણા એક જ પરમેશ્વર માં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમત છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એક પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માની તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો સ્તુતિ પિતા અને અને પુત્ર છાયાત્રા આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવો તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ત્રીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારીચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો પાપને તમારા ઉપર કોઈ અખત્યાર રહેવો ન જોઈએ કારણ તમે નિયમ સંહિતાના નિયમના અધિકાર હેઠળ નથી પણ ઈશ્વરની કૃપાની છાયામાં છો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન